નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે લાલો ફિલ્મ વિશે. ચાલો આપણે આજે જાણીએ લાલો ફિલ્મ વિશે. તો એક સ્ત્રી એના પતિ ખોવાયાની ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન જાય છે. તો પોલીસ દ્વારા એમને પૂછવામાં આવે છે કે એમના પતિનું નામ શું છે. પછી ડરતા ડરતા બોલે છે કે મારા પતિનું નામ લાલો છે. પછી લાલો બ્રશ કરતો કરતો નજરે આવે છે સવારમાં. એ પછી લાલો રિક્ષા લઈને હોટલે જાય છે ચા પીવા માટે. એ પછી લાલા પાસે હોટલવાળા ભાઈ ઉઘરાણી કરે છે, આગલા પૈસા આપી દેજે મને. લાલો પક્ષીઓને દાણા નાખતો હોય છે. પછી લાલાને આપેલા પૈસા માટે એક વ્યક્તિ ઉઘરાણી આવે છે. પછી લાલાને ધમકી આપે છે કે તારી રિક્ષા હાથે તને પણ ઉપાડી દઈશ. ત્યાર પછી એક બસ આવે છે. બસને જોઈને લાલો ખુશ થઈ જાય છે. એ પછી લાલો મુસાફરને વાત કરવા લાગે છે. લાલો મુસાફરને પૂછે છે કે તમારે ક્યાં ફરવું છે? તો મુસાફર કહેવાય છે કે મારે આખા જુનાગઢ ફરવું છે. તો પછી લાલે કીધું કે પંદરસો રૂપિયા થાય. પછી પેસેન્જરે કીધું કે તમારે જેટલા પૈસા થાય એટલા હું આપી દઈશ, પણ તમારે મારી સાથે રહેવું પડશે. ત્યાંથી રિક્ષા લઈને નીકળી જાય છે અને પેસેન્જરને પૂછે કે તમારે પહેલા ક્યાં જવું છે? પેસેન્જર કહે કે મારે દામોદર કુંડ જવું છે પહેલા. ત્યાર પછી દામોદર કુંડમાં એ નાહવા લાગે છે. પછી લાલો મુસાફરના ફોટા પાડતો હોય છે. ફરવા માટે આવેલ વ્યક્તિ લાલાનો પણ ફોટો પાડે છે. પછી બંને જણા સારી હોટલમાં જમવા માટે જાય છે. ત્યાર પછી એકબીજાના નામ પૂછવા લાગે છે. બંનેના નામ એક હોવાથી લાલો ઘણો ખુશ થાય છે. પછી બંને લોકો એકબીજાની ઉંમર પૂછવા લાગે છે. લાલો કે મારા લગ્ન થઈ ગયેલા છે અને મારે એક નાની દીકરી છે, એનું નામ ખુશી છે અને વાઈફનું નામ તુલસી છે. ત્યાર પછી આખું જુનાગઢ ફરીને ચા પીવા બેસે છે. ત્યાર પછી મુસાફરને લાલો એમને ધર્મશાળાએ મૂકવા જાય છે. તે પછી લાલાને પંદરસો રૂપિયા ભાડું આપે છે અને એક્સ્ટ્રા પાંચસો રૂપિયા આપે છે, પણ લાલો નથી લેતો. પછી એમ કહે છે કે તુલસી માટે કંઈક લઈ જાજે. ત્યાંથી પછી લાલો રિક્ષા લઈને એના મિત્રો જોડે જાય છે અને એ બધા દારૂ પીતા હોય છે. લાલાને એવું કહે છે કે બહેરાથી બહુ બીવે છે અને એવું પણ કહે છે કે મળદ બળ મળદ. પછી લાલો ગુસ્સો થાય છે અને એમ કહે છે કે બત્રીસી પાડી દઈશ તારી. પછી બધા જ મિત્રો સાથે મળીને દારૂ પીવા લાગે છે. લાલો દારૂ પીને કહેવા લાગ્યો કે હું મળદ છું. એ પછી લાલો રિક્ષા લઈને ઘરે જતો રહે છે. લાલો એની દીકરીને પૂછવા લાગે છે કે તું સ્કૂલે ગઈ હતી કે નથી ગઈ? પછી લાલાની પત્ની તુલસી સાંભળી જાય છે અને બોલવા લાગે છે લાલાને કે દારૂ પીવાના પૈસા મળે છે તો સ્કૂલમાં છોકરીના ફી ભરવાના કેમ નથી મળતા? ત્યાં પછી લાલો અને તુલસી વચ્ચે ઝઘડો થાય છે.
પછી લાલો અને તુલસી ઝઘડતા હોય છે ને એક માસી આવે છે એમને છોડાવવા માટે.
પછી લાલાને એક ઝાપટ મારે છે એટલે લાલો પછી એમને ધક્કો મારે છે એટલે દિવાલે અથડાય છે માસી. ત્યાંથી પછી લાલો રિક્ષા લઈને નીકળી જાય છે. પછી લાલાની રાહ જોઈને તુલસી ઊભી હોય છે. તો લાલો રિક્ષામાં બેઠો બેઠો દારૂ પીતો હોય છે. ત્યાં પછી લાલાને એક પેસેન્જર મળે છે અને એ રિક્ષામાં બેહારે છે. પછી એના બોસનો ફોન આવે છે અને ફોનમાં એવું કહેતા હોય છે કે વસ્તુ સંભાળીને લઈ જાય છે અને બધી જ વાતો લાલો સાંભળતો હોય છે. ત્યાર પછી એની શિફ્ટ ગાડી પડી હોય છે એ લઈને રવાના થાય છે અને લાલો પીછે પીછે જાય છે. એનો પીછો કરતા કરતા લાલો ઠેઠ એમની ઓફિસે પહોંચી જાય છે. તો ગેટમાં ફિંગર મારીને અંદર પ્રવેશ કરે છે બંને લોકો. પછી બોસનો ફોન આવે છે કે માલ સુરક્ષિત રીતે પહોંચી ગયો અને આ બધું લાલો સાંભળતો હોય છે. તે બધી જ વસ્તુ મૂકીને હવે રવાના થઈ જાય છે. અંદર કંઈક પડ્યું એવું લાગ્યું પણ એમને કોઈ મગજમાં ના લીધું અને અંદર પાણીમાં પગ પડવાથી લાલો લપસી જાય છે અને અંદર બે ભાન થઈ જાય છે. ત્યાર પછી લાઇટનો ઘોડો પાડીને રવાના થઈ જાય છે. એ પછી લાલો સવારે ભાનમાં આવે છે. ત્યાર પછી ખુશી એની મમ્મીને પૂછે છે કે પપ્પા કેમ નથી ઘરે આવ્યા? તો એની મમ્મીએ જવાબ આપ્યો કે ક્યાંક દારૂ પીને પડ્યો હશે. ત્યાર પછી જાગીને લાલો પાણી પીવે છે. પછી લાલો આખું
ઘર ચેક કરે છે કે વસ્તુ ક્યાં મૂકી છે. ત્યાર પછી લાલાને ઠેલો મળી જાય છે અને ઠેલામાં ઘણા બધા રૂપિયા જોઈને લાલો ખુશ થઈ જાય છે. પછી લાલો પૈસા લઈને રવાના થાય છે અને જેવો જ ગેટ ખોલવાની કોશિશ કરે એટલે એને ઝાટકો લાગે છે. એ પછી લાલો નીચે પડી જાય છે અને રાડુને કૂકવા પાડતો હોય છે.
ત્યાર પછી મેનશીટ લાગેલી હોય છે, એ બંધ કરીને લાલો ટેસ્ટરથી ચેક કરે છે દરવાજે કરંટ આવે છે કે નથી આવતો.
એ પછી લાલો એક વ્યક્તિને જોઈ જાય છે એટલે ટૂંકા પાડતો હોય છે, પણ એ વ્યક્તિને કાનમાં માયક લાગેલું હોય છે એટલે નથી સાંભળતો. તો લાલાના ઘરે તુલસી એની વાટ જોઈને જ ઊભી હોય છે અને લાલાનો ફોન પણ ઘરે જ હોય છે. અને લાલો પાણી પીવા જાય છે, પાણી પણ પટી ગયું હોય છે.
એ પછી બિસ્કિટનું પેકેટ મળે છે, એ પેકેટ ખાતો હોય છે લાલો.
પછી ઘરમાં કેમેરો લાગેલો હોય છે, એના આગળ જઈને લાલો બૂમો પાડતો કે મને નીકાળો અહીંયાથી, પણ કેમેરાના વાયર છોડેલા હોય છે. ત્યાર પછી લાલો બીજી રૂમ ખોલે છે, એમાં કંઈક ઢાંકેલું દેખાય છે. પછી એ ઉસકાવે છે તો અંદર મૂર્તિઓ હોય છે. લાલો મૂર્તિઓ જોઈને ખૂબ ખુશ થઈ જાય છે અને પછી દર્શન કરવા લાગે છે કે ડાકોરના ઠાકોર અહીંયાથી મને કાઢો. અને તુલસી પણ લાલાને ખૂબ જ રાહ જોતી હોય છે અને તુલસી અને બંને જણા ફરિયાદ લખવા જાય છે પોલીસ સ્ટેશન. ત્યાર પછી પોલીસવાળા ભાઈ એમને પૂછે છે કે તમારા પતિ દારૂ પીતા? ત્યાર પછી તુલસીએ કીધું કે હા, કોક દિવસ પીતા. ત્યાર પછી અંદર એક ટીવી લાગેલું હોય છે, એમાં કહેવામાં આવે છે કે કોઈનું ખોટું કરવું નહીં, ખોટા ભાઈબંધો રાખવા નહીં, એવું બધું જ ઘણું બધું કહેવામાં આવે છે. ત્યાર પછી લાલો એટલો બધો અંદર ત્રાસી જ ગયો હોય છે, ના પૂછો વાત. લાલો બહાર નીકળવા માટે ઘણા બધા પ્રયાસ કરે છે પણ બહાર નીકળી શકતો નથી અને ઘણો બધો પરેશાન થઈ જાય છે. ત્યાર પછી લાલો લાકડી લઈને તો લોકને ફટકા મારવા માંડે છે અને લાલો તોડવાની ખૂબ કોશિશ કરે છે પણ લોક તૂટતો નથી.